સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ નવી પચીસ ઈ બસોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ફ્લેગ ઓફ આપી હરિત પરિવહનનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલ પચીસ નવી ઈ બસોનું લોકાર્પણ ફ્લેગ ઓફ આપીને કરવામાં આવ્યું. આ સાથે એકતાનગરમાં હવે કુલ પંચાવન ઈ બસો પ્રવાસીઓને મફત મુસાફરી સેવા આપશે. લોકાર્પણ પ્રસંગે વડાપ્રધાને હરિત ધ્વજ લહેરાવી નવી ઈ બસોને એકતાનગરના માર્ગો પર દોડવાની મંજૂરી આપી. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓ અને પ્રવાસીઓએ હરખભેર તાળીઓના ગડગડાટ સાથે વડાપ્રધાનની હરિત પહેલનું સ્વાગત કર્યું. આ નવી નવ મીટર લાંબી એસી મિની બસો એક વખત ચાર્જ કર્યા પછી એકસો એંશી કિલોમીટર સુધી દોડી શકે છે. બસમાં દિવ્યાંગજનો માટે વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં ખાસ લિફ્ટિંગ સિસ્ટમ દ્વારા દિવ્યાંગ માટેની સીટને નીચે લાવી શકાય તેવી વ્યવસ્થા છે, જેથી તેઓ આરામદાયક રીતે ચડી અને ઉતરી શકશે. ઉપરાંત મહિલાઓ માટે અલગથી ચાર પિંક બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક મુસાફરીનો આનંદ લઈ શકે. વડાપ્રધાનના ભારતનું પ્રથમ ઈ સિટી વિઝન હેઠળ તબક્કાવાર રીતે ઈ કાર, ઈ રિક્ષા અને ઈ બસો જેવી હરિત વાહન વ્યવસ્થાઓ શરૂ કરાઈ છે. વર્ષ બે હજાર એકવીસના વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે વડાપ્રધાનશ્રીએ આ પહેલની જાહેરાત કરી હતી. ત્યારથી એકતાનગર પર્યાવરણ મિત્ર પ્રવાસનના પ્રતીક રૂપે ઉભરી રહ્યું છે. નવી ઈ બસોની ઉમેરવાથી એકતાનગરમાં હવે પ્રવાસીઓ માટે મફત, સ્વચ્છ અને સ્માર્ટ પરિવહન સેવા વધુ સુગમ બની છે. વડાપ્રધાન મોદીના માર્ગદર્શન હેઠળ એકતાનગર ટકાઉ વિકાસ, હરિત ઉર્જા અને સ્માર્ટ ટુરિઝમના સુમેળનું જીવંત પ્રતીક બની રહ્યું છે.